નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના યુવાનો માટે ખુશખબર. રાજ્ય સરકારે સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયકની ભરતી માટે મહત્તમ વય મર્યાદા 38થી વધારી 40 વર્ષ કરી છે. મુખ્યમંત્રીએ આને મંજૂરી આપી, જેથી વધુ યુવાનોને રમતગમત ક્ષેત્રે રોજગારીની તક મળે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સ્વર્ણિમ ગુજરાત એમએલએ ક્રિકેટ લીગ 2.0માં જાહેરાત કરી કે આ 2 વર્ષનો વધારો યુવાનોને નવી આશા આપશે. તેમણે કહ્યું, આ નિર્ણયથી શિક્ષણ અને રમતગમતના ક્ષેત્રમાં રોજગારીને પ્રોત્સાહન મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જળસંપત્તિ વિભાગમાં 450થી વધુ યુવાનોને વર્ક આસિસ્ટન્ટના નિમણૂક પત્રો આપ્યા. જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા હાજર રહ્યા. મુખ્યમંત્રીએ કહ્યું, લોકસેવા એ તમારી પ્રાથમિકતા હોવી જોઈએ, પદ કે પૈસા નહીં. સરકારે 10 વર્ષનું ભરતી કેલેન્ડર તૈયાર કર્યું છે. 2025માં 600 વધુ વર્ક આસિસ્ટન્ટની ભરતી થશે. મુખ્યમંત્રીએ યુવાનોને કેચ the rain, એક પેડમાં કે નામ જેવા અભિયાનોમાં જોડાવા કહ્યું, જેથી સિંચાઈ અને પર્યાવરણને ફાયદો થાય. રાજ્યની સરકારી હોસ્પિટલોમાં 1900થી વધુ તબીબોની ભરતી ટૂંક સમયમાં થશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, વર્ગ 1ની 1100 અને વર્ગ 2ની 800 જગ્યાઓ ભરાશે. જીપીએસસીને માંગણી મોકલાઈ છે અને 13,000થી વધુ અરજીઓ આવી છે, જેથી હોસ્પિટલોમાં તબીબોની ઘટ દૂર થશે.